એમાં સુખ અને ગુણ માનવા એ અજ્ઞાન છે. બ્રહ્મ હોય ને એમ એમાં બધું વિપરીત હોય. બ્રહ્મ હોય ને એમાં બધું સવળું હોય, પ્રકાશનું બધું સવળું હોય અને બ્રહ્મનું બધું અવળું હોય. અસતને સત માને ને એને સત અસત લાગે, અને સત જ સત છે અને અસત કાંઈ નથી. જેને અસતનો ભ્રમ સત લાગે ને તો એને સત અસત લાગે. શું કહે છે? જેને આ આકારનો ભ્રમ હું છું એવું હોય ને આ મારું છે એવું હોય ને તો એને ચિદાકાશ ખાલી શબ્દ જ હોય, બ્રહ્મ ખાલી પરમાત્મા શબ્દ જ હોય, એ કાંઈ હોય નહીં. અને ખરેખર જો પ્રકાશ જ હોય ને તો એમાં ચિદાકાશ કે બ્રહ્મ કે પરમાત્મા શબ્દ પણ નથી. પણ એ શું હોય તો અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. અને પેલામાં પ્રકાશનો અજ્ઞાન અંધકાર હોય, આનંદ ન હોય, દુઃખ હોય, સમજાય? અને શાંતિ ન હોય, અશાંતિ હોય. કેવી રીતે? અભાવ માટે ને ઈચ્છા પૂરી થાય નહીં. જે આકારનો ભ્રમ છે અને એ એનું હું હોય તો એ કાંઈ નથી, એવું જ હોય. અને પ્રકાશ જ છે તો એ પૂર્ણ છે, અનંત છે અને પૂર્ણ છે, અખંડ છે, ઘન છે અને ભરપૂર છે અને કોઈ જગ્યા ખાલી નથી. અને રજ પણ બીજી જગ્યા નથી, રજ પણ બીજી વસ્તુ નથી. એવો પ્રકાશ, શિલા જેવો ઘન, વ્યવસ્થિત દ્રષ્ટાંતમાં કહે. એ દાખલા કે જેને આકારનો ભ્રમ જોડ્યો હોય ને એને અહીં બેસાડો એટલે શાંતિ થશે, પ્રકાશ થશે. અહમ મોટો થઈ ગયો હોય ને જો શબ્દોથી, તો સામેનાને બોલવા જ ન દે. શબ્દ જ્ઞાન એ જ્ઞાન નથી. મહાચિદાકાશ સ્વયં પ્રકાશ અનુભવ જ્ઞાન. અને બીજું કે મહાચિદાકાશ ખુદ રહા હૈ, દૂસરા નહીં હૈ. મહાચિદાકાશ ઉપર કોઈ પ્રભાવ નહીં હૈ, એની પર સરસાઈ ન કરી શકે. શબ્દોવાળો હોય ને, તર્કવાળો, એ પ્રકાશ ઉપર સરસાઈ ન કરી શકે. સમજાય? બોલો, આજ કા પ્રકાશ ક્યાં હૈ મુકા પ્રભુ?
પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ.
હવે આ બોલ્યા તો ખરા, હવે ખરેખર એમ સમ્યક પ્રબુદ્ધ હોય તો કેવું રહે? આના સિવાય બીજું રહે? વસિષ્ઠ એમ રામને કહે છે, શું કહે છે? આદિથી રહિત, અંતથી રહિત, અકૃત્રિમ ચૈતન્ય પ્રકાશ જ ખરા દેવ છે. હું સદાશિવ પણ ખરો દેવ નથી. વિષ્ણુ, બ્રહ્મા, ઇન્દ્રાદિક કોઈ ખરા દેવ નથી. વાયુ, અગ્નિ, ચંદ્ર, સૂર્ય કોઈ ખરા દેવ નથી. અને કોઈ બ્રહ્મર્ષિ, રાજર્ષિ, રુદ્ર કે ઈશ્વર એટલે તમે પણ વસિષ્ઠ ખરા દેવ નથી. અને અખંડિત બોધ ચૈતન્યનું ચૈતન્ય દેવનું પૂજન છે. તો તત્વવેત્તા જીવન મુક્ત એટલે જે એ રહ્યા હોય, જેમ કે વસિષ્ઠ વસિષ્ઠ નથી રહ્યા, અને જગતે નથી, રામે નથી, ને સદાશિવે નથી, ને સરસ્વતી વાલ્મીકી કોઈ નથી, કાંઈ નથી, કાંઈ થતું નથી, અજ્ઞાન જ્ઞાને નથી, બંધ મોક્ષે નથી, સમષ્ટિ વ્યષ્ટિ નથી, કારણ સ્વપ્ન સ્થૂળ નથી, અને બસ અખંડ ચૈતન્ય છે. તો એ રહ્યા હોય તો એ અખંડ અખંડિત ચૈતન્ય, અખંડિત બોધ જ ચૈતન્ય દેવનું પૂજન છે, એવું સદાશિવ વશિષ્ઠને કૈલાસમાં કીધું. તો એ એ જ રહે કે બીજું કાંઈ રહે? અખંડિત બોધ ચૈતન્ય દેવનું પૂજન છે. બોલો, આ જ છે ને તુલસી પ્રભુ? હે, તો એ બીજું રહે? એ એ જે આકાર નથી એ આકારનું હું રહીને પછી આ આ રાજ્ય ભોગો લક્ષ્મી છે, આ ઘર છે, આ ધન છે, આ પોતે છે, આ બીજા છે, આ પોતાનું છે, આ બીજાનું છે, આ પુરુષ છે, આ સ્ત્રી છે, આ બધું હોય? What you say? જે જાગ્રત છે એમાં સ્વપ્ન પુરુષપણું ને સ્વપ્ન સૃષ્ટિપણું રહે, અને સ્વપ્ન પુરુષપણું સ્વપ્ન સૃષ્ટિપણું હોય તો એમ કે કે હું જાગ્રત છું, તે જાગ્રત છે? જાગ્રત હોય તો સ્વપ્ન પુરુષપણું ને સ્વપ્ન સૃષ્ટિપણું ન હોય. આ સ્વપ્ન પુરુષ છે ને આ સ્વપ્ન સૃષ્ટિ છે, પણ જાગ્રત એટલે એ પરમચિદાકાશ. સમજાય છે કે નહીં? પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ. વશિષ્ઠ રામને કહે છે કે દ્રશ્યમાં એ સામાન્ય માણસ જેવા લાગે છે, પણ એને સદા પર અખંડ જ્યોતિનું દર્શન થાય છે, પરમ જ્યોતિનું દર્શન થાય છે. વશિષ્ઠ કહે છે રામને. બોલો, દર્શન થાય છે એટલે એટલે આત્મદર્શન એટલે શું? પોતે જ છે એમ. એમ અમે પોતે જ પરમચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ છીએ. સમજાય છે કે નહીં? જુદું પરમચિદાકાશ નથી અને જુદો આ હું નથી. આ તો કાંઈ નથી એવી આભાસ કલ્પનાનો હું છે, કાંઈ નથી એવો આભાસ ભ્રમનો હું છે, અને કાંઈ નથી એ આભાસ કલ્પ કલ્પનાનું દ્રશ્ય છે, કાંઈ નથી એવા આભાસ ભ્રમનું દ્રશ્ય છે. આ કાંઈ નથી હું ને દ્રશ્ય, અને અમે પોતે જ જુદું પરમ જુદું બીજું પરમચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે. અમે પોતે જ પરમચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે, અને એમાં કાંઈ નથી એવા આભાસ કલ્પના કે આભાસ ભ્રમના હું કે દ્રશ્ય સંભવતા જ નથી. આકાર સંભવતો નથી. આકાર આકાર હોય તો હું હોય. વશિષ્ઠ રામને કહે છે, જેમ આકાશમાં કાળું ટપકું કલંક કદી સંભવે નહીં, એમ ચિદાકાશમાં અહમરૂપી કાળું ટપકું કલંક કદી સંભવે નહીં. અહમ હોય તો અસત સત લાગે ને સત અસત લાગે, અને અહમ ન હોય એટલે સત જ સત છે. એ ગીતામાં કૃષ્ણે કીધું, ના સતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સત ઉભયોરપી દ્રષ્ટંતસ્ત્વનયો તત્વદર્શીભિ. ન અસતો વિદ્યતે ભાવો, અસત વિદ્યમાન નથી. ન અભાવો વિદ્યતે સત, સતનો અભાવ વિદ્યમાન નથી. ઉભયોરપી દ્રષ્ટંતસ્ત્વનયો તત્વદર્શીભિ, બંનેનો મર્મ તત્વદર્શીઓ સારી પેટે જાણ્યો છે. તો ભાઈ સત શું છે? એના પછીના સત્તરમા શ્લોકમાં અવિનાશી તુ તદ્વિધિ યેન સર્વમિદમ તતમ વિનાશમ અવ્યયસ્યાસ્ય ન કશ્ચિત કર્તુમર્હતિ. અવિનાશી તુ તદ, તેને તો અવિનાશી જાણ, જેના વડે સગળું વ્યાપ્ત છે. આ બધું ભરપૂર એ સત્ય જ રહેલું છે, ચૈતન્ય જ રહેલું છે, આનંદ જ રહેલો છે, શાંતિ જ રહેલી છે, પ્રેમ, શાંતિ, અમૃતત્વ.
પૂર્ણતા, સમતા, તૃપ્તિ, સંતોષ, સમાધાન, કલ્યાણ, all and soul, all in all. વિનાશમ અવ્યયસ્યાસ્ય ન કશ્ચિત કર્તુમર્હતિ. આ અવિનાશીનો વિનાશ કરવા કોઈ સમર્થ નથી, કૃષ્ણ અર્જુનને કહે. તો પછી અસતનો ભ્રમ હોય તો બસ ભ્રમ જ થયા કરે, અને સત પ્રકાશ રહ્યો છે એમાં કોઈ અસતનો ભ્રમ છે જ નહીં. અસતનો ભ્રમ હંમેશા અસતને સત ઠરાવવા માટે કોશિશ કરે, અને સતપ્રકાશ છે એને પોતાને સતપ્રકાશ પુરવાર કરવા પણ પણ નથી. સમજે છે કે નહીં? એને કોની આગળ પ્રમાણ કરવાનું? એમાં અસત છે જ નહીં. કોઈ દિવસ સત પોતામાં અસત થતું નથી અને અસત પોતે કાંઈ નથી. બ્રહ્મ કોઈ દિવસ ભ્રમ થતો નથી. બ્રહ્મ બ્રહ્મ જ છે, સગુણ બ્રહ્મ છે, સ્વયં બ્રહ્મ છે, કેવળ બ્રહ્મ છે, અને ભ્રમ પોતામાં કાંઈ નથી. અને ભ્રમ છે કેવી રીતે ખબર પડે કે આ હું છું ને આ મારું છે? અને બ્રહ્મ છે કેવી રીતે ખબર પડે આ હું નથી ને આ મારું નથી? <laughs> નથી ખ્યાલ આવતો. બ્રહ્મમાં હું મારું ન હોય અને બ્રહ્મનું હું મારું સાચું ન હોય. જાતસ્ય એ ધ્રુવ મૃત્યુ, ધ્રુવમ જન્મ મૃત છે. ગીતામાં કૃષ્ણ કહે છે, જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે અને મરેલાનો જન્મ નિશ્ચિત છે. વાસના લઈને જાય અને વાસના લઈને આવે. જ્ઞાનને પ્રશ્ન ન હોય અને પ્રશ્નને જ્ઞાન ન હોય. શું કહે છે? જ્ઞાન છે એ પરમ ચૈતન્ય પ્રકાશ છે અને પરમ ચૈતન્ય શાંતિ છે. સમજાય? અને અજ્ઞાનના બ્રહ્મ તો આ હું મારું છે ને આ ધનને ભોગવો હોય ને ઘરને બધું બરાબર હોય, સંસાર વ્યવહાર લેવડ દેવાના અંદર પ્રજાને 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 ત્રણ ચાર પેઢી બધા સુખી જોઈને પછી ભગવાનને ઘેર જઈશું. શું છે બોલો તુલસી પ્રભુ, આજ કા લાઈટ
સમજ્યો હોય તો ભ્રમ ના રાખે. ભ્રમ રાખીને એમ કે હું સમજ્યો છું, તો સમજ્યો નહીં.
હે
આ હું છું એવો ભ્રમ રાખીને અમે કહીએ કે ભાઈ આ સમજ્યા, અમે સમજ્યા, તો સમજ્યો નહીં. સમજે તો ભ્રમ ના રહે, ભ્રમના પ્રશ્નો ના રહે.
અસર કેટલો છે? પતી ગયો, છેલ્લું વાક્ય જ લીધું, સર્ગ પૂરો. એ તો બસ એટ એટીન, આઠ ને નવ ને આઠ સત્તર. Paramchidakash Paramjyoti Akhandjyoti પ્રસાદ આપી દો. એક સેન્ટેન્સ બહુ થઈ ગયું, એક કલાક. પેલા દોઢ દોઢ કલાક એક શબ્દ ઉપર જ થતો બ્રહ્મ મુહૂર્તમાં.
શું છે?
ખાખરા પ્રસાદ છે.
આ લઈ લેજો, વ્યાપક આપી દે. બોલો.
પ્રત્યક્ષમાં આટલો લાભ થાય કે તમે કયો છો એ તમને પોતાને ખબર પડે.
શેનો શેનો લાભ?
પ્રત્યક્ષમાં વોટ્સઅપ સાંભળે,
કેમ વોટ્સઅપમાં આ જ શબ્દો સંભળાય ને?
શબ્દ સંભળાય, પણ પોતાની ભૂલ છે એવું વોટ્સઅપ ના બોલે, એટલે પોતે સમજે તો ઠીક છે.
કેમ વોટ્સઅપમાં બધું આવી જાય ને? આનું આ જ શબ્દો આવી જાય ને બધા.
આપણે પોતાને પોતાની ભૂલ પકડવી ને એ તો કોકનું જ કોમ છે, કોઈ વિરોધ
પણ ત્યાં રહીને શું છે, બીજું કામ થાય ને આપણું.
ના, એમને કામ તો કઈ નહીં, પણ ત્યાં કોઈ કામ નહીં, બીજું કઈ કામ
આ તો એકલો પ્રકાશ વાળું, અને આમાં કાંઈ આપણને મળે નહીં. આવ સમજતા નથી કોઈ વાતમાં.
ના, કામ તો કઈ નહીં કરતા, કશું નહીં કરતા,
પેલું જે પ્રોપર્ટીની જે લેવડ દેવડ કરવાની હોય, આ તે નફા નુકસાન બધું એકત્રીસ માર્ચે બધું સરવૈયું કાઢવાનું હોય, બેલેન્સ શીટ.
ના કશું નહીં કરતા એવું તો ના, એવું તો
એવું કાઢ્યા કયો ને.
હું કહું કે સાલું આ વસીટનો માર હારો નહીં.
એના કરતા
અને પેલું તો આમ ન્યાલ થઈ જવાય નહીં, આમાં તો આપણું કાંઈ મળે નહીં. અહીંયા આપણું હું કાંઈ નહીં, આપણું કાંઈ નહીં, અને પેલું આપણું હું ને આપણું બધું એને સાંભળીને આપણે જાણીને બોલી તો શકીએ જ, પણ એટલે આ બે લાભ મળે આપણને. બધું આવડીએ ગયું, આપણે સાંભળીને જાણ્યું ખરું, અને પહેલાંમાં પાછું નફા નફા સો બફા,
ફાયદો
એટલે બાપે છે.
ડબલ રોલ. હે
ફાયદો વશિષ્ઠ વશિષ્ઠની અને વશિષ્ઠના મારથી જ થવાનો.
ફાયદો તો એ તો જે જો હે સો એમાં તો લાભ ના હાનિ છે જ નહીં, નફો નુકસાન છે જ નહીં. એ તો જો હે સો હે. ફાયદો તો આપણી પાસે કરોડો અરબો હોય એ જ ફાયદો કહેવાય, અને ફૂટી કોડી ન હોય એ કાંઈ ફાયદો કહેવાય? લ્યો, આપણે પથ્થરના કિલ્લા ચણવા હોય તો પછી તમે કીધું હતું ને રૂપિયા જ મોટી વસ્તુ છે. પેલા પ્રહલાદે કીધું કે મારા મારા બાપ દાદા બધા રાજાઓ, હિરણ્યકશ્યપ બધા પથ્થરના કિલ્લા મૂર્ખાઓ બધા પથ્થરના કિલ્લા ચણી ચણીને મરી ગયા. પ્રહલાદને આત્મ સાક્ષાત્કાર થયો, પોતાના સચ્ચિદાનંદ સ્વરૂપનો અનુભવ થયો છે ને. પ્રહલાદનું આખ્યાન વસિષ્ઠ રામને કે મારા બાપ દાદા બધા હિરણ્યકશ્યપુને બધા પથ્થરના કિલ્લાઓ ચણી ચણીને મરી ગયા.
આ તુલસી
શું થયું? આ આપી દો, પછી નવું લિસ્ટ આપો અને પેલું આપો.
હા, લિસ્ટ આપો.
પ્રવાસમાં જે આવવાનો હોય એને પ્રવાસમાં આપો, આપો આપો. જે આવવાનો એને જો, ના આવવાનો એને નહીં આપતા.
નહીં આવો તુલસી પ્રભુ, આવો. નહીં આવો. તારું તો આવી ગયું. હજી નવું છે. પ્રવાસમાં આવવાના
તુલસી પ્રભુને આપ્યું? હા, ભગવાનના વ્યાપક વાર્ષિકોત્સવ એ સુધારેલું છે આ, એટલે બધા લેજો ફરીથી, સુધારેલું છે.
પ્રવાસમાં આવવાના હોય નથી તમારું નહીં, તમારું નહીં, તુલસી પ્રભુ નથી.
આવી ગયું બધાને? ભગવાનના વ્યાપક વાર્ષિકોત્સવ બધાને આપ્યું?
આપ્યું પ્રભુ, હા.
બધાને બરાબર.
હા, નવા બધાના.
લે લો. પ્રકાશ કોઈ આકાર નહીં હૈ, આકાર કોઈ વસ્તુ નહીં હૈ. પ્રકાશ કોઈ આકાર નહીં હૈ, આકાર કોઈ વસ્તુ નહીં હૈ. <laughs> ઈશ્વરનો આકાર છે પણ ચિદાકાશનો કોઈ આકાર નથી. ઈશ્વરનો આકાર છે પણ ચિદાકાશનો કોઈ આકાર નથી, અને આકાર કોઈ વસ્તુ નથી. અને ચિદાકાશ પ્રકાશ છે અને પ્રકાશ કોઈ આકાર નથી, એ વસ્તુ છે, તત્વ છે. સારું, ચાલો. આહ, આહ. તમે ઓઢવાનું ને એવું લાવે ગરમ, અમને જગ્યા આપજો
હા.
હો ને. પ્રસાદ ને બધું ફૂલ.
એ લોકોનો ફોન આવેલો?
હા પ્રભુ, આવે એટલે મોડો આવ્યો, મોડો આવ્યો, છ વાગે, છ વાગે જ આવ્યો.
કે છ મોડું કહેવાય તો છે ને બધું ફૂલ
હવે ફૂલ છે, ફૂલ છે,
હા, છે છે.
એમ ને?
પ્રસાદ ફૂલ હોય.
છ મોડું ના કહેવાય અમારા ધારે પ્રમાણે.
ના, એટલે ટાઈમ તો એ તો કહી દીધું હતું.
છ એ કીધું તું તમને?
હા,
નહોતું કીધું ને?
મન તો નથી, પણ પ્રસાદ ફૂલ થશે, ફૂલ.
લે બસ, એમ નથી, પણ તમે કોને કીધું?
આઈને તો કીધું ચાર વાગે તો અમદાવાદ. અરે હા, કીધું ખરું ને એમ, એની વાત છે.
કીધું તું
સાડા છ એ કીધું
તો પછી કેમ ભૂલી ગયા? <laughs>
મેં. તો વાગે ફોન તો આવ્યો છે.
એમ થાય ને, આમ ઉપર ઉપરથી જાય છે તો કેવું? શું બોલ્યા નહીં? એ તો હું જે છું એ બરાબર છે. શું તુલસી પ્રભુ ક્લિયર? આ બધાને ગરમ ઓઢવાનું છે ને બધું
હા હો.
ક્લિયર થાય? હે, શું ચિનુ પ્રભુ, કાલ રવિવારે તો જગ્યા ખાલી થઈ જશે, હવે સોમવારે જવું નથી? તમે નર્મદા પસંદ છે ને? પછી રમણ આશ્રમ પસંદ છે, ઘણી જગ્યાઓ તમારે તો. અમારે તો કોઈ જગ્યા જ નથી. ચાલો કે હવે કરવું હું?
આમાં આ આ જે બધું આ દેખાય છે આપણને, આપણે બધું જોઈએ છીએ, જાણીએ છીએ, અનુભવીએ, બધું કરીએ છીએ, રહીએ છીએ, હરીએ ફરીએ છીએ બધું, અને આપણને બધું સમજાય છે જેટલે જેટલે સુધી સમજાતું. તેમાં આમ કાંઈ ખબર પડે કે સાચું શું છે? એમ નહીં, હજી આમ જોવે એવું નહીં ખબર પડે, ખ્યાલ આવે એમ નહીં. ચાલો કે હા જે દેખાય છે બરાબર છે, પણ આ બધા આ વસીટ બસીટ વાતો કરે છે એ સમજાતું નથી હારું.
એ એ સમજાય છે.
હે,
સત્ય એ જ છે.
શું છે?
આ બધું તો જે સપનામાં જ ગોથો મારીએ છીએ એવું થાય.
હે,
સપનામાં જ ગોથો મારીએ છીએ એવું થાય.
સપનું કેવી રીતે સાચું લાગે છે ને? કોઈ માણસને ને એને સ્વપ્ન લાગતું હોય તો ગોથા ન મારે, સાચું લાગતું હોય તો જ ગોથા મારે.
તો જ મારે.
હા તો બરાબર છે, જેને જે લાગતું હોય એના માટે બરાબર છે, એમાં હું વાંધો છું? અને આપણે એમ કહેવાય ને કે હું એકલો ક્યાં ગોથા મારું છું, બધા બધા ગોથા મારે છે, એટલે તમારી મેજોરિટી છે એટલે વાંધો નહીં. ખરેખર કોઈ એમ કહે કે આ સ્વપ્નમાં ગોથા મારીએ છીએ એવું જેને હોય એ જાગ્રત કહેવાય કે એ જાગ્રત કહેવાય કે સ્વપ્ન કહેવાય?
સ્વપ્ન.
નહીં, ખોટું. જાગ્રતને જેવું થાય કે આ સ્વપ્ન છે, સ્વપ્નને કોઈ દિવસ એવું ન થાય કે આ સ્વપ્ન છે.
ના થાય કદી. સાચું જ લાગે ને, એ તો સત્ય જ લાગે.
હા, નહીં, અમે બીજું કહીએ છીએ, એમ નથી કહેતા અમે.
હા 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 પ્રભુ,
આ આ આ લાઇટ, આ ટ્યુબલાઇટ, ટ્યુબલાઇટ.
મને દુઃખ છે પણ એ એ જાણનારો જાગ્રત છે.
જો સ્વપ્ન એમ જાણ્યું તો પછી એ સ્વપ્નને એમ ન થાય કે આ સ્વપ્ન છે, જાગ્રતને જ એમ થાય કે આ સ્વપ્ન છે.
હા, રાઈટ,
આ આવે જ તમારા વેદાંત બ્રહ્મજ્ઞાનમાં? નહીં ખ્યાલ આવ્યો? કેવી લાઇટ છે?
એકદમ પ્રભુ,
હા,
બરાબર.
એકદમ.
જાગ્યા પછી જ ખબર પડે કે આ સપનું હતું એમ.
ના, એવું નહીં કહેતા.
જાગ્રતને જ ખબર પડે કે સપનું થયું.
એકદમ મહાચિદાકાશ પ્રકાશ વગર કશું સંભવ નથી.
સપનાવાળાને ના ખબર પડે.
It means કે
એ પણ સ્વામીજીને કેવું છે, ખબર કોને પડે એ વાત કે આ
ના ના, એમ નહીં.
એ એના જ ના મહાચિદાકાશ વગર કોને ખબર?
સપનું છે? જાગ્યા વગર ખબર પડે?
હા, ના ના, જાગવાનું ક્યાં છે એમ?
જાગ્યા વગર
એ છે માટે સપનું બી એ છે માટે છે ને એમ. એ મહાચિદાકાશ પ્રકાશ છે માટે છે ને સપનું એમ.
સપનું તો છે જ નહીં.
એ એ બરોબર છે, નથી એ તો વાસ્તવિકતા છે, પણ મહાચિદાકાશ પ્રકાશ વગર તો કેવી રીતે કશું સંભવ છે એમ. એટલે એ કહે છે એમ કે એવી ખબર કોને પડે છે કે આ સપનું? તો એ જાગ્રતને જ પડે છે. એ એકદમ રેડી પ્રભુ એમ. ઇતિ સિદ્ધમ પ્રકાશ.
સ્વપ્નને એમ ન ખબર પડે કે આ સ્વપ્ન છે.
હા,
આ સ્વપ્ન છે એવી જાગ્રતને જ ખબર પડે,
હા,
પછી ને પહેલાં કાંઈ નહીં, એમાં કાળ નથી. બોલો કેમ છે?
બરાબર.
ઇતિ સિદ્ધમ.
પણ જો સ્વપ્ન સાચું લાગે તો ખબર પડી નથી, એમ તો જાગ્રત નથી.
નથી નથી.
શું કહો?
બરાબર.
બિલકુલ.
<laughs> ખાલી એમ ખબર પડે કે આ સ્વપ્ન છે તો એ જાગ્રત છે,
જાગૃત કહેવાય. બરાબર.
અને જો આ સાચું છે તો એ જાગ્રત નથી.
જાગૃત. બરાબર
બરાબર?
બરાબર.
<laughs> આ લોકોને વિશ્રામ આપજો.
હા પ્રભુ,
બોલો કેમ છે મુકા પ્રભુ?
એકદમ પ્રભુ, એકદમ.
હા, પણ ઘરે આવું ને આવું જ સંભળાય ને, શું એમાં ફરક ના પડે? શું થાય મુકા પ્રભુ, શું ફરક પડે?
એ અનુભવનો વિષય છે પ્રભુ કે મહાચિદાકાશ પ્રત્યક્ષ અનુભવયુક્ત
અવાજ તો એનો એ જ હોય ને.
અવાજ એ હોય એ બરોબર છે, પણ અહીં અહીં એવી અનુભૂતિ થાય છે પ્રભુ, શાંતિની અનુભૂતિ થાય છે અને સારું લાગે છે પ્રભુ, સારું લાગે છે.
હે, તો પેલું ક્યાં ખોટું છે? એને તો અનંત છે ને, વ્યાપક છે ને.
હા, એ બધું બરોબર છે, પણ હવે બાંધી મુઠ્ઠી ઘર કી બાત ઘર મેં રહે.
હા, એનો અર્થ શું?
કોક એક એક માણસ એ ચોપડો લઈને બેસે ને કે દરેક માણસ આવે ને પોતાના ઘરના પ્રોબ્લેમો લખાય તો એ એક જણનો બીજાનો વારો જ ના આવે.
જગતની વાત ના.
વસિષ્ઠ તો એમ કે છે કે એ જે અખંડિત બોધ ચૈતન્યદેવનું પૂજન છે એ સિવાય બીજું શું કરે? જે મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ જ રહ્યા હોય તો એ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ જ રહે, એ બીજું શું કરે? મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ પોતામાં બીજું શું કરે?
કશું ના કરે.
એ જ રહે, એ જે છે એ એ જ રહે, એ જે છે એમાં બીજું સંભવતું જ નથી. તો એ અખંડિત બોધ છે, એ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ પોતે જ છે. તુલસી ક્લિયર થાય?
બરાબર,
બીજું કરે તો સમજવાનું કે ખાલી બોલે જ છે. મહાચિદાકાશ પોતામાં મહાચિદાકાશ જ રહે અને આ અખંડિત બોધ ચૈતન્યદેવનું પૂજન છે એ જ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ. અને બીજું છે અખંડિત બોધ ચૈતન્યદેવના પૂજન સિવાય એ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ સિવાયનું બીજું છે, એટલે એ કાંઈ નથી. એટલે આપણા બધો ગમે એમ કરીને છાવરીએ આપણું બધું, એટલે કાંઈ છૂટી ના શકીએ.
સાચી વાત.
અને પછી જાત છે એ ધ્રુવ મૃત્યુ ધ્રુવમ જન્મ મૃત છે. આવો અને જાઓ, આવાગમન ચાલુ. બરાબર ક્લિયર નહીં થતું હોય આર પાર. થોડું કેમ કે વસ્તી થોડું મિક્સ રાખતા હોય તો ઠીક રહે.
જરાય
એવું
ના.
થોડો ચાન્સ આપે થોડું યાર, અમારે આ બધું જાણીએ છીએ ને બધું કરીએ છીએ ને.
અમારું
કોઈ માણસ પ્રકાશમાં પોતે નથી તો બીજું કાંઈ તો હોય જ ક્યાંથી? પોતે પોતાને બીજું દેખાય છે અને પોતે નથી એટલે બીજું કોને દેખાય? અને જે પ્રકાશ છે એ તો પોતામાં પ્રકાશ જ છે. તો જ્યાં પોતે કે બીજું નથી તો ત્યાં પ્રકાશ તો છે જ કે નહીં?
ખાલી કરી. હા, લાવો કરાવી દો.
હા, બહાર.
ખાલી કરશો બે.